નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ PM Ujjwala Yojana માટેની, જેમાં ગેસના બાટલા મફત આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો જણાવી દઉં, જો તમે Sarkari Yojana, નોકરી, પરિપત્રો વગેરે જેવી નિયમિત અપડેટ મેળવવા માંગો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. અને હા મિત્રો, વિડીયોના અંતમાં જો આપને માહિતી ઉપયોગી બને તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમે PM Ujjwala Yojana અંતર્ગત લાભ લીધેલો હોય તો આપના માટે સારા સમાચાર છે. જી હા, જે લોકોએ PM Ujjwala Yojana અંતર્ગત યોજનાનો લાભ લીધેલો છે તેવા મિત્રોને હવે વર્ષની અંદર બે મફત સિલિન્ડર આપવામાં આવશે. એટલે કે એક વર્ષમાં તમને બે વખત ગેસના બાટલા મફત રિફિલિંગ કરી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ નાણાકીય વર્ષ 2025 માટે 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી એક બાટલો અને બીજો બાટલો 1 ઓક્ટોબરથી 31 માર્ચ સુધી મફત રિફિલિંગ કરી આપવામાં આવશે. આમ કુલ વર્ષમાં બે વખત મફત ગેસના બાટલા આપવામાં આવશે. હાલ આ લાભ દેવભૂમિ દ્વારકામાં શરૂ થઈ ગયો છે અને જો તમારા જિલ્લામાં લાભ મળે છે કે નહીં તેની માહિતી મેળવવી હોય તો આપ આપના જિલ્લાનું નામ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો નજીકની ગેસ એજન્સીનો સંપર્ક કરી લાભ મેળવી શકો છો. અને છેલ્લે, શું તમને ગેસ સબસિડી યોજના અંતર્ગત બેંક ખાતામાં પૈસા જમા થાય છે કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.